જો ચોમાસું છે એટલે દાળવડા, મિક્સ ભજીયા, પાતરા એ બધું તેલવાળી આઈટમો આપણે ખાવાના જ છીએ. તો મારું સજેશન એવું છે કે તમે લોકો થોડાક નાસ્તા બનાવો એ ડ્રાય બનાવજો, તળ્યા વગરના બનાવજો. મારું સજેશન છે, પણ એ સજેશનમાં મારી ઘરે પણ બધાને તળેલા નાસ્તા જોઈતા હોય છે. પણ આજે મેં નક્કી કર્યું કે નાસ્તા બે ટાઈપના બનશે, એક તળેલો અને એક શેકેલા. અને જેવું હું બનાવીશ ને એવું જ બધા ખાવાના છે, કોઈ જાતે બનાવીને ખાવાનું નથી. મેં ચાર નાસ્તા બનાવ્યા, બે તળેલા અને બે શેકેલા. તો વિડીયો જોઈને મને ચોક્કસથી કહેજો કે આ ચારમાંથી તમને કયો નાસ્તો ગમ્યો. પ્લસ તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમે ક્યાં રહો છો એ જાણવાનું મને બહુ જ રસ છે. કમેન્ટમાં ચોક્કસથી જણાવો.
પૌષ્ટિક નાસ્તાની આપણે બધા ખૂબ ચર્ચા કરીએ છીએ, તો મને થયું ચાલો આજે મકાઈના મમરા તમને બતાવું. મકાઈના પૌવા આપણે બનાવીએ પણ તેને તળીને બનાવવા પડે છે. તો આ મકાઈના મમરા છે, બધા જ પ્રોવિઝન સ્ટોરમાં મળે છે. સાથે આવો મસાલો પણ આવે છે અને આ મસાલો તમારે ના નાખવો હોય તો આપણે રેગ્યુલર મસાલો પણ આપણે નાખી શકીએ છીએ. આમ તો આ મમરા ડબાવાથી ક્રન્ચી છે, પણ થોડાક વાતાવરણને લીધે વધારે ક્રન્ચી કરવા જ પડશે. અત્યારે આની અંદર કાંઈ જ પણ નાખ્યું નથી, ફક્ત મમરાને જ આની અંદર હું સરસ શેકી રહી છું, જેથી એકદમ સરસ કડક કડક થઈ જાય અને પછી આપણે થોડો જે મસાલો કરવો હશે તે કરીશું. ફરીથી મમરાને દબાવી જોયા અને એકદમ તરત જ ભૂકો થઈ ગયો, એટલે મારા મમરા ક્રન્ચી થઈ ગયા છે. હવે જે મસાલાનું પેકેટ આવ્યું હતું એનો મેં ઉપયોગ કર્યો કે કેવા મસાલા છે, લાવો એને ચાખી જોઈએ. અને હું તમને જેન્યુઇન રિપોર્ટ આપવા માગું છું, એટલે તમને બધી જ વાત માંડીને કરીશ. આ મસાલો મેં નાખ્યો અને એ મસાલો બધા મમરા માટે થોડોક ઓછો પણ મને લાગ્યો. આટલા બધા મમરા સાથે આટલું નાનું પેકેટ આપેલું હતું. હવે આ મસાલો ચોટે એટલે મેં 2 ચમચી ઓઇલ નાખી દીધું છે. હાલાકી આ મમરા માટે તમારે થોડુંક ઓઇલ નાખવું પડશે, પણ હું તેને વારાફરતી ધીમે ધીમે નાખીશ. મસાલો કેવો ચોટે છે, વધારે બીજું શું નાખવું પડે છે એ જોઈને. તો હવે મમરા સરસ કડક થઈ ગયા છે. તેના ઉપર હું લાલ ચટક મરચું પ્લસ મીઠું અને જો તમારે ખાંડ ભાવતી હોય તો દળેલી ખાંડ પણ નાખી શકાય. તો અહીં આ એકદમ ક્રન્ચી મકાઈના બોલ રેડી થઈ ગયા છે. આ તમે બાળકોને સ્કૂલમાં આપો તો પણ હેલ્ધી રહેશે અને એમને ખાવાની મજા આવશે.
તો ચાલો
હવે આપણો બીજો નાસ્તો છે makhana. Makhana એટલે લોટસ સીડ્સ, બધાને ખબર જ છે, કેલ્શિયમથી ભરપૂર.
બાળકોની ઉંમરમાં પણ કેલ્શિયમની વધુ જરૂર પડે છે અને આપણા વડીલોની ઉંમરમાં પણ કેલ્શિયમની વધુ જરૂર પડે છે. તો તમે જોયું કે makhana પહેલાં મેં ડ્રાય રોસ્ટ કરી લીધા છે, એટલે કોરા જ એને શેકી લીધા છે. દબાવીને જોયું તો ફટાક દઈને તૂટી જાય છે. Makhana કડક થઈ ગયા છે. આ સમયે આપણે મખાનામાં ઘી નાખવાનું છે. મખાનામાં ઘી નાખી અને તેની અંદર મસાલો કરવાનો, તેથી તે વધુ હેલ્ધી પણ થાય અને વધુ સ્વાદિષ્ટ પણ તમને લાગશે. હવે આની અંદર તમે પ્રમાણસર મીઠું, શેકેલા જીરાનો પાવડર, સંચર અથવા લાલ મરચું, જે અનુકૂળ હોય એ કોઈ પણ મસાલો આની અંદર નાખી અને આ હેલ્ધી બીજો નાસ્તો તમારી માટે તૈયાર. મેં અહીંયા રેગ્યુલર મસાલા નાખ્યા છે, હળદર, લાલ મરચું અને મીઠું. ખાંડ જરા ઓછી પસંદ છે એટલે ખાંડ કશામાં નાખી નથી. એટલે આ બીજો નાસ્તો તૈયાર થઈ ગયો. આજે હું તમને ચાર નાસ્તા બતાવી રહી છું, બે ડ્રાય રોસ્ટ અને બે ફ્રાઈડ. હવે થોડુંક તેલ મૂકી અને હું ફ્રાઈડ નાસ્તો બનાવી રહી છું અને એ છે મકાઈના પૌવા. મકાઈના મમરા શેકવાના છે અને મકાઈના પૌવા તળવાના છે. આ તળેલો નાસ્તો પણ બહુ યમી લાગતો હોય છે અને એટલે જ વધારે લોકો તળેલા નાસ્તા બનાવતા હોય છે. પણ બે ડ્રાય રોસ્ટ અને બે ફ્રાઈડ આવી રીતે તમે બનાવજો. એકલું ફ્રાઈડ બનાવ્યા કરશો તો બધા ફ્રાઈડ ખાશે, પણ તમે આવી રીતે ઓપ્શન આપશો તો બધા એ ઓપ્શનનો પણ ઉપયોગ કરશે અને ઓછું તળેલું ખાશે. મકાઈના પૌવામાં પણ હું મીઠું અને મરચું જ નાખું છું, આમાં પણ હું શુગર નથી નાખતી. બસ આ પૌવામાં તમારે ધીમે ધીમે કરી ઉપર નીચે કરતાં કરતાં મસાલો કરવો પડશે, જેથી કરીને તમારો બધા જ પૌવામાં મસાલો થઈ જાય. ચાલો તો ચારે ચાર નાસ્તા તમને બતાવું. આ મકાઈના મમરા જે આપણે ડ્રાય રોસ્ટ કર્યા હતા એ ડબ્બો ભરાઈ ગયો છે. મકાઈના પૌવા તમને બાજુમાં જ દેખાઈ રહ્યા છે. તો મારા ચારે ચાર નાસ્તા ચાલો આપણે જોઈ લઈએ. એક અને બે તમે જોઈ લીધા. આ ત્રીજો નાસ્તો જે આપણે મખાનાનો બનાવ્યો હતો ઘીવાળા, તે પણ સરસ કડક કડક થઈ ગયા છે. આ ત્રીજો નાસ્તો અને ચોથો નાસ્તો મેં તમને તળેલો બતાવ્યો નથી, પણ તળીને તૈયાર કરી દીધો છે. તો આ મકાઈના પૌવા, આ છે makhana, આ makai mamra અને આ છે પાપડીના ટુકડા. તો ચારે ચાર નાસ્તા તૈયાર છે, એટલે એક અઠવાડિયું બધાને ખૂબ જ શાંતિ, બધા ખૂબ આનંદથી ખાશે. તો હું જાણવા માગું છું કે તમે કોની પાર્ટીમાં છો, ડ્રાય પાર્ટીમાં કે ફ્રાય પાર્ટીમાં? એટલે ડ્રાય રોસ્ટ કરેલી આઇટમો તમને ભાવે છે કે ફ્રાઈડ ભાવે છે? અને આ ચારમાંથી તમારો કયો ફેવરેટ નાસ્તો છે? કમેન્ટમાં ચોક્કસથી જણાવો. શું આવા નાસ્તાઓ તમારા ઘરે બધાને પસંદ છે કે નહીં તે પણ મને ચોક્કસથી કહેજો.